રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે ટ્રસ્ટે બાવીસ જાન્યુઆરી ભવ્ય ઉદ્ઘાટન પહેલા રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે ટ્રસ્ટે રામ મંદિરની નવી તસવીરો શેર કરી છે, જેમાં ભવ્ય સિંહ દ્વાર બતાવવામાં આવ્યું છે, જે તાજેતરની તસવીરોમાં ગજ સિંહ, ગરુડદેવ અને ભગવાન હનુમાનની મૂર્તિઓ દેખાઈ રહી છે. આ પ્રતિમાઓ રાજસ્થાનના ભરતપુર જિલ્લાના બંસી પહારપુર ગામની હળવા ગુલાબી રેતીના પથ્થરમાંથી બનેલી છે. રામ મંદિરના પ્રવેશ દ્વાર પર સ્થાપિત ગજ સિંહ, ગરુડદેવ અને ભગવાન હનુમાનજીની મૂર્તિઓ ખૂબ જ આકર્ષક લાગે છે. રામ મંદિરનું પ્રવેશ દ્વાર પૂર્વ તરફથી છે. સિંહ ગેટથી અને બત્રીસ પગથિયા ચડીને અશક્ત અને વૃદ્ધોની સુવિધા માટે રેમ્પ અને લિફ્ટની જોગવાઈ છે. મંદિરની આસપાસ સાતસો બત્રીસ મીટર લાંબો અને ચૌદ ફૂટ પહોળો પરકોટા છે. રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં પીએમ મોદી, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ચાર હજારથી વધુ સંતો અને અન્ય મહાનુભાવો હાજરી આપશે. ત્રણ માળનું મંદિર પરંપરાગત નાગર શૈલીમાં છે. તેની લંબાઈ ત્રણસો એંસી ફૂટ, પહોળાઈ બસો પચાસ ફૂટ અને ઊંચાઈ એકસો ને એકસઠ ફૂટ છે. દરેક માળ વીસ ફૂટ ઊંચો છે. તેમાં કુલ ત્રણસો ને બાણું થાંભલા અને ચુમ્માલીસ દરવાજા છે. મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન શ્રીરામનું બાળપણનું સ્વરૂપ છે અને પહેલા માળે શ્રીરામ દરબાર હશે. મંદિરની નજીક એક ઐતિહાસિક કૂવો પણ છે કે જે પ્રાચીન કાળનો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.